ભારત જોડો ન્યાય યાત્રામાં કોંગ્રેસના કાર્યકરો જોડાશે.
ભારત જોડો ન્યાય યાત્રા તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં પ્રવેશ કરી દાહોદ મુકામે બપોરે ત્રણ વાગે પહોંચશે. ત્યારબાદ આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ કલાકે બસ સ્ટેશન રાહુલ ગાંધી યાત્રા શરૂ કરશે. આ યાત્રાની અંદર જોડાવા માટે સાબરકાંઠા કોંગ્રેસ સમિતિના સૌ આગેવાનો સાત તારીખે બપોરે ચાર વાગે કોંગ્રેસ કાર્યાલયથી દાહોદ મુકામે પહોંચવા માટે અહીંથી નીકળશે અને સવારે આઠ તારીખે આઠ વાગે દાહોદ મુકામેથી જે યાત્રા નીકળવાની છે ત્યાં સૌ કાર્યકરો હાજર થશે અને યાત્રાની અંદર જોડાશે.
આશરે કેટલા કાર્યકરો હાજર રહેશે અને કઈ રીતની આગામી આ જે રણનીતિ છે તેની અંદર જે લોકસભા છે તેને આવરવા માટે કઈ રીતના પ્રકારના આપણે મુદ્દાઓ, જે સ્થાનિક મુદ્દાઓ છે, કયા પ્રકારના મુદ્દાઓ રહેશે?
સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસના જે ચુનંદા કાર્યકરો છે, અંદાજિત બસો અઢીસો કાર્યકરો અહીંથી આ ભારત જોડો યાત્રાની અંદર જોડાશે. આઠ તારીખે સવારે આઠ વાગ્યાથી મોડીને રાત્રે પૂર્ણાહુતિ સુધી આ યાત્રામાં પદયાત્રા અને વાહન યાત્રા બંનેની અંદર કોંગ્રેસના કાર્યકરો જોડાવાના છે.
સ્થાનિક મુદ્દાઓ કયા રહેશે? ખાસ કરીને જે જે જિલ્લા વાઇઝ હશે તો જિલ્લાના કયા કયા સ્થાનિક મુદ્દાઓ રહેશે? ખાસ કરીને જો સાબરકાંઠાની જ વાત કરવામાં આવે તો સ્થાનિક મુદ્દાઓ કયા રહેશે?
તારીખ બે ત્રણ ચોવીસના રોજ સાબરકાંઠાની અંદર જે કસમોકસ કમોસમ વરસાદ જે પડ્યો છે કડાકા સાથે, આ વરસાદની અંદર પાકનું જે મોટું નુકસાન થયું છે, ઘઉં હોય, બટાકા, એરંડા, ચણા, શાકભાજીનું એ જે નુકસાન થયું છે, એ નુકસાનના વળતર માટે ગુજરાતની સરકાર તાત્કાલિક એનો સર્વે કરાવી અને આ પાકનું નુકસાન અપાવવામાં અપાવે એવી અમારી સૌ કોંગ્રેસના આગેવાનોની માંગ છે.
આમ તો
અગાઉ પણ અગાઉ પણ જ્યારે વરસાદ પડ્યો હોય અને ખેડૂતોને જે નુકસાન થયેલું એ આજ દિવસ સુધી સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોને સરકારે કોઈ જ વળતર આપેલું નથી.
સરકાર દ્વારા કોઈ પણ વળતર નહીં આપવામાં આવે અથવા તો કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા આગામી પગલાં કયા રહેશે?
આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપી અને ગુજરાત સરકાર આપણા મુખ્યમંત્રી સુધી અમારી સાબરકાંઠા જિલ્લાની વાત પહોંચાડવા માટે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને અહીંથી આપીશું.
આના પહેલા પણ વળતર આપવામાં નથી આવ્યું, એના માટે કોંગ્રેસ દ્વારા શું શું કરવામાં આવ્યું છે સરકારના વિરુદ્ધમાં?
અગાઉ પણ રેલીઓ દ્વારા આવેદનપત્રો આપવા આપી અને કલેક્ટર સાહેબને આપ્યા પછી ગુજરાત સરકાર સુધી અમે અમારી વાત પહોંચાડેલી છે, પણ આજ સુધી કોઈ જ વળતર ખેડૂતોને આપવામાં આવેલ નથી.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.